અમદાવાદ ખાતે મલ્હાર ઠાકરની મુખ્ય ભૂમિકા દર્શાવતી film ઓલ ધ બેસ્ટ પંડ્યા ચૌદ માર્ચે રિલીઝ થઈ ત્યારથી જ દર્શકોને ઘણી પસંદ આવી રહી છે. આ ફિલ્મ જીગર ચૌહાણ, જીગર પરમાર, જીમી અસીજા અને મલ્હાર ઠાકર દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. પેનોરમા સ્ટુડિયોઝ દ્વારા આ ફિલ્મ નેશન વાઇઝ રિલીઝ કરાઈ છે. મલ્હાર ઠાકર આ ફિલ્મમાં અક્ષય પંડ્યાની ભૂમિકામાં છે અને તેમની સાથે દર્શન જરીવાલા, વંદના પાઠક અને યુક્તિ રાંદેરિયા પણ મહત્વપૂર્ણ ભૂમિકાઓમાં છે. કોર્ટ રૂમમાં લાગણીઓનો સમન્વય દર્શાવતી આ એક સંપૂર્ણ ડ્રામા ફિલ્મ છે. પ્રોડ્યુસર જીગર પરમાર દ્વારા અઢીસોથી ત્રણસો એડવોકેટ્સ માટે ફિલ્મનું ખાસ સ્ક્રીનિંગ શિવ સિનેમા, આશ્રમ રોડ અને અમદાવાદ ખાતે યોજાયું હતું. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો અક્ષય પંડ્યા અને તેમના પિતા હસમુખ પંડ્યા વચ્ચેના સંબંધો થોડા જટિલ હોય છે. તેમના જીવનમાં એક અણધાર્યો વળાંક આવે છે. હસમુખ પંડ્યા, કે જેઓ એક સિદ્ધાંતવાદી અને ઈમાનદાર વ્યક્તિ છે, તેમના પર લાંચ લેવાનો આરોપ મૂકવામાં આવે છે. કાયદાકીય રીતે તેમને ન્યાય મળતો નથી. અક્ષય પોતાના પિતાને ન્યાય અપાવવા માટે કોર્ટમાં જાય છે. આ ફિલ્મ પિતા પુત્રના સંબંધોની જટિલતાઓને શોધે છે, સાથે સાથે જ પ્રામાણિકતા, પરિવાર અને સત્યને પડકારતા કેસને પણ ઉજાગર કરે છે. પ્રોડ્યુસર જીગર પરમાર જણાવે છે કે ફિલ્મ કોર્ટરૂમમાં પિતા પુત્રની ન્યાય માટે લડત દર્શાવે છે. કેટલીકવાર વકીલો માટે પણ એવું બનતું હોય છે કે સામે પોતાના જ લોકો ઊભા હોય અને વાત ન્યાયની હોય. તેથી અમે ખાસ એડવોકેટ્સને આ ફિલ્મ બતાવી છે. આ ફિલ્મ અન્ય ફિલ્મો કરતાં ઘણી હટકે છે. ઉપરાંત હું સરકારને પણ વિનંતી કરું છું કે આ ફિલ્મ ટેક્સ ફ્રી કરે, જેથી વધુમાં વધુ લોકો આ ફિલ્મ નિહાળી શકે. કોર્ટને સંલગ્ન આ ફિલ્મ દરેક એડવોકેટને પસંદ આવી હતી અને તેમણે ફિલ્મની સરાહના પણ કરી હતી. તમામ લોકોએ પ્રોડ્યુસર જીગર પરમારનો આભાર વ્યક્ત કર્યો હતો.
બાર કાઉન્સિલના પ્રમુખ શ્રી જે જે પટેલ સાહેબ એમનું સ્વાગત કરે છે.
એટલે ભાઈ, આપણે ફૂડ કોર્ટ નથી કરવાની હો, વકીલાત કરવાની.
જો આ તમારા, આ આપણા બધા વકીલ વતી, બધા વકીલો વતી હું આમનું સ્વાગત કરું છું.
Thank you, thank you. હું સિટી સિવિલ વકીલ, સિટી સિવિલ કોર્ટ તરફથી.
અને
Thank you, thank you.
રાજ્યો આવ્યો, રાજ્યો.
અને અને આ અમારા બાર કાઉન્સિલના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબનું સ્વાગત કરવું જ પડે અને કરવું જ જોઈએ.
Well done. આ બહુ મહત્વની વાત છે.
અગિયાર હજાર ત્રણસો જણને ડિગ્રી આપી એ પણ રેકોર્ડ છે.
હવે બિલકુલ બિલકુલ બિલકુલ.
અગિયાર હજાર ત્રણસો જણને એક સ્થળ ઉપર એલએલબી ની ડિગ્રી આપી એ વર્લ્ડ રેકોર્ડ છે.
અને બીજું, આપ પિક્ચરમાં તો મલ્હારભાઈને બોલતા સાંભળ્યા, હવે અહીં સાંભળવા માંગો છો?
તો એક મિનિટ સાયલન્ટ રહો. તમારા લીધે, એટલે તમારા માટે મલ્હારભાઈ જે એમને ગમે એવા ડાયલોગ બોલશે.
સૌથી પહેલા તો ખૂબ ખૂબ આભાર, thank you very much. આમ તો અ, વકીલની ડિગ્રી છે, ગમે ત્યારે કામ લાગે એવો એવો વિષય છે. આપ સૌએ ફિલ્મને માણી, ખૂબ આનંદ થયો આપ સૌનો. અને ઓફકોર્સ વકીલ તરીકે મારું પહેલી વાર આ પાત્ર છે, એટલે મને ખૂબ આનંદ છે કે આજે સર્વશ્રેષ્ઠ વકીલોની વચ્ચે હું વકીલ તરીકેનું પાત્ર ભજવીને તમને સૌને જોઈને ખૂબ આનંદ થયો. આપ સૌ ખૂબ એન્જોય કરતા હતા ફિલ્મ. અને ઓફકોર્સ કોર્ટ સાવ એકદમ આવી આમ કડે ધડે હોતી નથી, પણ આ તો ફિલ્મ છે, ફિલ્મની લિબર્ટી છે અને આપ સૌને ફિલ્મ ગમે એવા પ્રયત્નો સાથે ફિલ્મને બનાવવામાં આવી છે. અને I hope તમને ફિલ્મ ગમી હોય તો તમારા રિવ્યૂઝ, તમારા ફીડબેક, તમારા જે પણ ફીડબેક છે, રિવ્યૂ છે, ખાસ આ બુક my show પર કે તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ખૂબ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરજો. અમારી ઈચ્છા છે સાહેબ કે આ પ્રોજેક્ટ મિનિમમ પંદર લાખ ફેમિલી સુધી આ પિક્ચર પહોંચવું જોઈએ, કારણ કે વકીલાત એટલી ઇમ્પોર્ટન્ટ તો છે જ, પણ ફાધર સન અને ફેમિલીની વેલ્યુઝ એ લઈને આ ફિલ્મ ચાલે છે. તો આપ સૌને thank you દિલથી. Again thank you, thank you very very much.
અને સાંભળો, આ જે આપણા મલ્હારભાઈએ રોલ કર્યો, તો આ પિક્ચર જે કંડારી કે જે બનાવી અને એમાં જે બહુ મહત્વનો રોલ જે કહેવાય ભાગ, એવા અમારા પ્રોડ્યુસરો પણ હાજર છે, જેમાં મારા મિત્ર જીગરભાઈ પરમાર, જીમીભાઈ, આ અમારા જીમીભાઈ, એ અમારા મિત્રોએ બહુ મહેનત કરીને આ તમારા સુધી આવી સરસ મૂવી બનાવી છે.
Yes, mister સીધા કિધર ગયે? હા, એ રહે.
જેમાં અને બીજું, આ આપણા હીરો છે અને પ્રોડ્યુસર પણ છે જોડે, એટલે એમની બધાની મહેનતથી આ મૂવી બની છે.
જી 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 thank you.
Part two, part two.
બસ આમ આનંદથી ફિલ્મને જોજો, તમારા રિવ્યુઝ, ફીડબેક શેર કરજો.
અને લોકોને
તમારા દરેકે દરેક રિવ્યુ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વકીલની ફિલ્મથી બહુ ગ્રો થઈ રહી છે અને આજે સૌએ માણી છે, એનો દિલથી આનંદ છે. Thank you all the lawyers and advocates, thank you.
એ બધી.